છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂંક કરાઈ સ્ટોરી ભારતીય જનતા પાર્ટી માટે દેશમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક અનેક પાર્ટીઓ છે પરંતુ પદાધિકારીઓની નિમણૂક ની લોકશાહી ડબે કોઈ પ્રોસેસ થતી હોય તો એકમાત્ર ભારતીય જનતા પાર્ટીમાં થાય છે બુથ મંડળ જિલ્લા પ્રદેશ અને રાષ્ટ્ર આ આખી પ્રક્રિયા એ નિયમિત રીતે ભાજપમાં થાય છે એના ભાગરૂપે સ્થાનિક ચૂંટણીઓ પહેલા અહીંયા બુથ અને મંડળ સમિતિઓની રચના થઈ જિલ્લા માટે હું બધાના સેન્સ લેવા માટે સાંભળવા માટે આવ્યો હતો પણ સ્થાનિક ચૂંટણીઓને કારણે એ ડિલે થયું હવે પાર્ટીએ અમારા રિપોર્ટ ઉપર પરિપક્વ સંપૂર્ણ વિચાર કરીને નિર્ણય લીધો છે અને છોટા ઉદયપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે બધા જ અપેક્ષિત કાર્યકર્તાઓ વચ્ચે ખૂબ સરસ રીતે ખેલદિલીથી એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ કાર્યકર્તાને શોભે એવી રીતે આજે જેમની જવાબદારી પૂરી થાય છે એવા ઉપેન્દ્રભાઈએ આ નામનો ઠરાવ મૂક્યો પ્રસ્તાવ મૂક્યો ઉમેશભાઈના નામનો અને જશુભાઈ આપણે એમપી એમણે સરસ રીતે ટેકો મૂક્યો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ પ્રદેશના નિર્ણયને વધાવી લીધો છે અને સાથે સાથે વિધાનસભા દીઠ એક પ્રાદેશિક પ્રતિનિધિની જોગવાઈ બંધારણમાં છે એટલે એ પણ આજે અમે જાહેર કરીએ છીએ છોટા ઉદયપુર વિધાનસભા માટે મુકેશભાઈ જશવંતભાઈ પટેલ જેતપુર પાવી માટે ગોવિંદભાઈ ગેમાભાઈ રાઠવા અને સંખેડા માટે પ્રવીણભાઈ કાભાઈભાઈ બારિયા આ રીતની આ પ્રક્રિયા આજે અમે પૂર્ણ કરીએ છીએ આપનો પણ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર માનું છું સંગઠન પર્વ બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી છેક બુથથી લઈ પ્રથમ તો પ્રાથમિક સદસ્યની નોંધણી અને ત્યારબાદ અમારી બુથ સમિતિ એના પછી તાલુકા સમિતિ અને આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુરના આગેવાન ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળના સમયની અંદર આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત બને પાર્ટી વધારે મજબૂત બને એ માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરીશું એમાં સંગઠન હોય કે ચૂંટાયેલી પાક હોય આ બધા જ અમે સાથે મળીને પાર્ટીને વધારે મજબૂત કરવાનું કામ કરીશું હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાઉન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે